સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી કોરોનાનું સંક્રમણ ફરી વધ્યું છે અને સાથે સાથે વિદેશી સ્ટ્રેનની પણ પુષ્ટિ થવા પામી છે, જેને લઈને પાલિકા કમિશનર દ્વારા પણ રસ્તા પર તેઓ ઉતરી આવ્યા હોય તેમ સતત અલગ અલગ વિસ્તારોની મુલાકાત લઈ જરૂરી સૂચનો તેને કર્યા છે. સુરત શહેર અને જિલ્લામાં ફરી કોરોના કેર વર્તાવાનું શરૂ કરી નાખ્યું છે. સુરત શહેરમાંથી બસો નજીક રોજિંદુ પોઝિટિવ આંકડો પહોંચી જવા પામ્યો છે, ત્યારે કોરોના વધતા કેસોની સંખ્યાને લઈને પાલિકા તંત્ર પણ ચિંતામાં મુકાયો છે અને પાલિકા કમિશનર પણ સતત બે દિવસથી રસ્તા પર ઉતરી આવી કોરોનાને લઈને વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ અધિકારીઓને જરૂરી સૂચનો પણ કરી રહ્યા છે. સાથે વિવિધ વિસ્તારોમાં આવેલા હેલ્થ સેન્ટરોની મુલાકાત લીધી હતી, તેમજ અડાજણ ખાતેના મોઢવણિક સમાજની વાડીમાં ચાલતા રસી સેન્ટરની પણ મુલાકાત લીધી હતી. ત્યાં તબીબો સહિતની ટીમને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
અત્યારે તમામ જે હેલ્થ સેન્ટર્સ છે, હેલ્થ સેન્ટર્સના ઉપરાંત પણ ગવર્મેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલ છે, એના ઉપરાંત સામાજિક સંગઠનો સાથે અત્યારે વેક્સિનેશનનું કાર્યવાહી તેજ કરવામાં આવ્યું છે. પહેલાં દરરોજ જે આઠ હજાર પાંચસો જેવા વેક્સિનેશન થતા હતા, અત્યારે એ તેર હજાર પાંચસો સુધી કરવામાં આવ્યું છે. હજુ પણ એ વેક્સિનેશનનું કામગીરી જે છે એ વધારવામાં આવી રહ્યા છે. આજે સામાજિક સંગઠનો દ્વારા, આજે દાખલા તરીકે અહીંયા સામાજિક સંગઠન જેવા મોઢ વણિક સમાજ છે, અન્ય સંગઠનો છે, એ તમામ સાથે મળીને આજે વેક્સિનેશનનું પ્રક્રિયા તેજ બનાવવામાં આવ્યું છે.
સુરતમાં છેલ્લા પંદર દિવસથી કોરોનાનો કેર વર્તાઈ રહ્યો છે, ત્યારે કોરોનાને કંટ્રોલમાં કરવા આરોગ્ય ટીમની સામે મનપા કમિશનર પણ મેદાને આવી ગયા છે અને લોકોને જાગૃત થાય તે માટે આદેશો આપવાની સાથે કોવિડ ગાઈડલાઇનનું પણ પાલન કરવા અપીલ કરી રહ્યા છે. Azhar Qureshi, G twenty news.